કેમ છો મારા વાલા ગુજરાતી? ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે આજે નવા વિડીયોની સાથે. તો દોસ્તો, આપણે વાત કરશું કે ફેસબુક નામ ચેન્જ કરવું હોય, બરાબર? આપણે ઘણીવાર એડ કરતા હોય કે ભાઈ નીરવ કુમાર, નીરવ કુમાર એવી રીતના નામ થઈ ગયા હોય, નિત્ય નિત્ય એવા નામ ડબલ નામ થઈ ગયા હોય, અથવા આપણે પહેલાં બનાવતા ગમે તે બનાવી દીધું હોય અને હવે આપણે નામ એનું ચેન્જ કરી દેવું હોય તો એ કઈ રીતે કરવાનું, એના માટેની દોસ્તો હવે હું વિડીયોમાં વાત કરવાનો છું. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી કોઈ પણ વીડિયો અપલોડ કરું તો આપને મળે સૌથી પહેલાં. દોસ્તો, એના માટે જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તો દોસ્તો, એના માટે તમે ફેસબુક એકાઉન્ટ ઓપન કરી લો. એના પછી દોસ્તો, અહીંયા તમારે લોગો હશે, બરાબર, તમારો જે પણ એકાઉન્ટ છે એનું, તો અહીંયા ક્લિક કરી દો. એના પછી દોસ્તો, અહીંયા સેટિંગનો ઓપ્શન હશે, એના ઉપર ક્લિક કરી દો. જેવું દોસ્તો તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ઉપર જ મળશે પર્સનલ ડિટેલ્સ, એના ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો તમે ઓપન કરશો એટલે આવો તમને ઇન્ટરફેસ મળશે, બરાબર? તો અહીંયા તમારું નામ હશે, લોગો હશે, એના ઉપર અહીંયા કોર્નરમાં ક્લિક કરી દો. એના પછી દોસ્તો, અહીંયા તમને એકાઉન્ટ જેટલા પણ તમારા એકાઉન્ટ ખુલ્લા હશે, બરાબર, મોબાઈલની અંદર ફેસબુકના, એ બધા જ બતાવશે. તો અહીંયાથી આ જે છે એના ઉપર ક્લિક કરી દો. એના પછી દોસ્તો, અહીંયા તમારે નામ ચેન્જ કરવું છે, યુઝર નેમ ચેન્જ કરવું છે, પ્રોફાઇલ ચેન્જ કરવી છે કે અવતાર ચેન્જ કરવું છે. જો પ્રોફાઇલ કરવું હોય તો અહીંયા પ્રોફાઇલ ઉપર ક્લિક કરી એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં જે પણ ફોટા હશે એ અહીંયા ઓપન થઈ જશે અને તમે કરી શકશો. અને તમારે જો નામ ચેન્જ કરવું હોય તો નામના ઓપ્શન ઉપર ક્લિક કરી દો. એના પછી અહીંયા નામ લખેલું આવશે, બરાબર? તો અહીંયા તમારે જે પણ નામ હોય ચેન્જ કરવું હોય એના પછી અહીંયા લખી દેવાનું અને એના પછી અહીંયા રિવ્યૂઝ ચેન્જ ઉપર ક્લિક કરશો એટલે તમારું નામ કમ્પ્લીટ અહીંયાથી ચેન્જ થઈ જશે. ફાઇનલી દોસ્તો, આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હું આશા રાખીશ. અને દોસ્તો, તમારે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો અથવા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તમારો જે પણ પ્રશ્ન હશે એનું સમાધાન કરી આપીશ. અને દોસ્તો, વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગુજરાતી ટિપ્સ આપતી ગુજરાતની પહેલી ચેનલ છે દોસ્તો, ગુજરાતી તરીકે તમે સપોર્ટ કરજો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી કોઈ પણ વીડિયો અપલોડ કરું તો આપને મળે સૌથી પહેલાં. તો દોસ્તો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.